Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મેક્રોની પાસ્તા, જે એકદમ દેશી સ્ટાઇલથી બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી બની અને રેડી થાય છે અને એકદમ મિનિટોમાં બની અને રેડી થઈ જાય છે. તો આવો રેસિપી જોઈ લઈએ. તો આપણે અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂકી દીધેલું હતું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે અઢીસો ગ્રામ જેટલા પાસ્તા લીધા છે. એને આપણે આ રીતના ઉકળતા પાણીમાં એડ કરી દઈશું અને સારી રીતના પાસ્તાને આપણે કૂક થવા દઈશું. અને આપણા પાસ્તા છે તે એકદમ છૂટા છૂટા રહે એ માટે આપણે અહીંયા પહેલાં આપણે અડધી ચમચી જેવું પાસ્તામાં મીઠું એડ કરી દઈશું અને પાસ્તા એકદમ છૂટા છૂટા અને ખીલા ખીલા થાય એ માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી પાસ્તામાં સારી એવી શાઇન આવે છે અને જ્યારે પાસ્તા કૂક થઈ જાય છે ત્યારે એકાબીજા સાથે ચોંટતા નથી. તો આ રીતના પાસ્તાને આપણે કૂક કરી લેવાના છે. પાસ્તા કૂક થઈ જાય એટલે પાણી નિતારવા માટે મૂકી દેવાનું છે અને આપણે આટલા વેજીટેબલ કટ કર્યા છે, જેમાં ગાજર, ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ મરચાં લીધા છે. તમને જે કોઈ વેજીટેબલ પસંદ હોય એ તમે અહીંયા એડ કરી શકો છો. આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા આદુ, લસણ અને મરચાંને ચોપરમાં ચોપ કરી લીધા છે. એ તેલમાં એડ કરી લેશું. બે મિનિટ માટે આ વસ્તુને આપણે સારી રીતે સાતળી લેશું, જેથી એની કાચી સ્મેલ છે તે બધી દૂર થઈ જાય અને સારી રીતના બધી વસ્તુ સોતે થઈ જાય. તો બે મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો આપણે આદુ, લસણ અને મરચાં સારી રીતના સોતે થઈ ગયેલા છે. તો હવે આપણે આમાં બાકીના બીજા વેજીટેબલ છે તે એડ કરીશું. તો આ રીતના આ વસ્તુ છે, આદુ, મરચાં અને લસણ સારી રીતના સોતે થઈ છે એટલે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરેલી છે, એ ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને એકથી બે મિનિટ માટે સોતે કરીશું. હલકી ગુલાબી કલરની આપણી ડુંગળી થાય ત્યાં સુધી આપણે એને અહીંયા સોતે કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી હલકી ગુલાબી કલરની થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ચોપ કરેલું ગાજર એડ કરીશું. તો આ રીતના આપણે પેલા ડુંગળી અને ગાજર એ વસ્તુ એડ કરવાની છે. આપણે કેપ્સિકમ મરચાં છે તે એકદમ છેલ્લે એડ કરીશું. તો આ રીતના ગાજરને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું અને ત્રીસ સેકન્ડ માટે સોતે કરી લઈશું અને પછી આપણે ચોપ કરેલા ટમેટાં એડ કરી દઈશું. તો અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટાને આપણે ચોપરમાં ચોપ કરેલું છે, એને આપણે અહીંયા એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના આપણે ટમેટાને સારી રીતના વઘાર સાથે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ટમેટાં ફટાફટ સોફ્ટ થઈ જાય એ માટે આપણે મસાલાના ભાગનું મીઠું એડ કરીશું. આપણે પાસ્તામાં પણ મીઠું એડ કર્યું છે એટલે મીઠું છે તે ખાસ ધ્યાનથી એડ કરવું. અડધી ચમચી જેવી હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેવું શેકેલો જીરાનો પાવડર એડ કરીશું. આ રીતના શેકેલા જીરાનો પાવડર એડ કરવાથી પાસ્તામાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. અને લાલ મરચું પાવડર છે એ પણ તમારે ધ્યાનથી એડ કરવું, કેમ કે આપણે જે લસણ અને આદુમાં ચોપ કર્યા છે, તીખા લીલા મરચાં આવે છે એ આપણે ચોપ કર્યા છે, એટલા માટે લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો.
સૂકા મસાલા એડ કરી એકાદ મિનિટ માટે સોતે કરી લેવાના છે અને પછી કેપ્સિકમ મરચાં એડ કરી દઈશું. કેપ્સિકમ મરચાં છે તેને કૂક થવામાં વધારે ટાઈમ લાગતો નથી, એટલે આપણે એને એકદમ લાસ્ટમાં એડ કરવાના છે. તો આ રીતના એડ કરી અને એકવાર સારી રીતના મિક્સ કરી લઈશું અને હવે આપણે આ મસાલાને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. આપણે એને વધારે એકદમ સોફ્ટ નથી કરી લેવાના, ખાલી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરીશું. તો અહીંયા ત્રણ મિનિટ જેવો ટાઈમ થયો છે. આપણા મસાલામાંથી તેલ છૂટું થઈ ગયું છે અને સારી રીતના બધા વેજીટેબલ કૂક થઈ ગયેલા છે. તો હવે આપણે આ મસાલામાં એક મેજિક મસાલો એડ કરીશું. તો આ રીતના આપણે મેગીનો મેજિક મસાલો આવે છે તે આપણે એડ કર્યો છે. તમે અહીંયા પાસ્તા મસાલા પણ એડ કરી શકો છો. તો મેજિક મસાલો એડ કરી અને હવે આપણે અહીંયા બેથી ત્રણ મોટી ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું. સારી રીતના મિક્સ કરી લઈશું. તમને જો આ પાસ્તા છે તે થોડા ક્રીમી ફ્લેવરના પસંદ હોય તો તમે અહીંયા એકથી બે ચમચી જેવું માયોનીઝ પણ એડ કરી શકો છો. તો આ રીતના આપણે ટોમેટો કેચઅપ એડ કરી સારી રીતના મિક્સ કરી લઈશું અને પછી આપણે બાફેલા પાસ્તા જે આપણે પાણી નીતરવા મૂક્યા હતા એ એડ કરી દઈશું. તો આ રીતના આપણે પાસ્તા એડ કરી અને સારી રીતના પાસ્તાને મિક્સ કરી લેવાના છે. તો મસાલા સાથે સારી રીતના પાસ્તાને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના કન્ટિન્યુ આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ સુધી આને આપણે કૂક કરી લઈશું, જેથી બધા મસાલાના ફ્લેવર છે તે આપણા પાસ્તામાં પણ એડ થઈ જાય. તો આ રીતના કન્ટિન્યુ આપણે મિક્સ કરી અને સારી રીતના તમે જોઈ શકો છો પાસ્તામાં મસાલાનું કોટિંગ છે તે બેસી ગયું છે. હવે આપણે બે મિનિટ સુધી આપણે એને આ રીતના ખુલ્લું જ કૂક થવા દઈશું, જેથી બધા મસાલાના ફ્લેવર છે તે સારી રીતના પાસ્તામાં બેસી જાય. તો આ રીતના તમે જો પાસ્તા બાફતી વખતે એમાં તેલ એડ કરશો તો તમારો પાસ્તા છે તે જરાય એકબીજા સાથે ચોંટશે નહીં અને ચીકણા પણ થશે નહીં. તો આ રીતના આ ખાસ ટિપ્સનું ધ્યાન રાખવું, એટલે તમારા મેક્રોની પાસ્તા છે તે એકદમ છૂટા છૂટા અને સરસ બની અને રેડી થશે. તો પાસ્તા અહીંયા રેડી થઈ ગયા છે. આપણે પ્લેટમાં એને સર્વ કરી લઈશું અને ઉપરથી આપણે આ રીતના ચીલી ફ્લેક્સ એડ કરી છે. ચીલી ફ્લેક્સ છે તે એકદમ ઓપ્શનલ છે, જો તમને સ્પાઇસી પસંદ હોય તો તમારે એડ કરવું, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતના એકવાર મેક્રોની પાસ્તા જરૂર બનાવજો. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાં અને ચીલી ફ્લેક્સ છે તે અવોઇડ કરવા. આ રીતના એકવાર પાસ્તા બનાવી અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસિપી છે તે કેવી લાગી. અને આ પાસ્તા છે તો તમે માયોનીઝ સાથે, રેડ સોસ સાથે, ટોમેટો સોસ સાથે અથવા તો તમે ગ્રીન ચટણી સાથે પણ તેને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા આ પાસ્તા બની અને રેડી થાય છે. એકવાર જરૂર ટ્રાય કરો.